તો hi guys, welcome back my new vlog. તો ગાઈસ, હવે હું જઉં છું મસ્ત બજારે. તો ગાઈસ, તમને બતાવું, કેમ કે મારા પાર્લરનું સામાન લાવવાનું છે. હું ક્યાંથી શોપેથી લાવું છું? આમ તો આણંદથી લાવું છું, અમદાવાદથી લાવું છું, પણ આજે આપણે જઈશું નડિયાદ, કેમ કે એક બે વસ્તુ માટે આપણે અમદાવાદ ના જવાય. તો ગાઈસ, તમને બતાવું, ચલો ચલો. તો ગાઈસ, હવે આપણે નીકળીએ છીએ. લો, આ ચાવી. તો ગાઈસ, મસ્ત અમે પહોંચી ગયા છે એટીએમ એ પૈસા ઉપાડવા માટે, કેમ કે મારા પૈસા કપાઈ જાય છે એટલા માટે. તો ગાઈસ, મસ્ત હવે બેસી ગઈ છું હું એટીએમમાં. ગયા છે વિજય, કેમ કે આપણે અંદર નહીં જતા, બધા જુઓ છે આપણને. કઈ વાંધો નહીં, આપણે તો આવશે પૈસા, પછી આપણે તો વાપરવા, ખાલી વાપરવા નહીં, સામાન લાવવાનું છે દુકાન. તો ગાઈસ, અમે પહોંચી ગયા છે બસ સ્ટેન્ડ. અને ગાઈસ, આવડી મોટી થઈ ને તો હજી નથી બેઠી, એટલે મને તો ટ્રેન નો બીક લાગે છે, અવાજ આવે ને એ બી બહુ બીક લાગે છે. એટલે ગાઈસ, મારું માઈક પડતું પડતું રહી ગયું. એટલે ગાઈસ, બોલો, આ બોક્સમાં બોક્સમાં. તો ગાઈસ, ચલો શોપે બતાવું તમને શોપ. તો ગાઈસ, આ અમદાવાદ બજારે અમે પહોંચ્યા છીએ નજીક, કે અમારી શોપ થોડી દૂર આવી છે વધારે. તો ભાઈની શોપ છે ત્યાં, બ્યુટી રિલેટિવ બધી તમને પ્રોડક્ટ મળી આવે ત્યાં. અને ગાઈસ, અહીંયા બહુ મસ્ત મસ્ત સાડીઓ, મસ્ત મસ્ત ડ્રેસ મળે છે. મને તો જોઈને લેવાનું મન થઈ જાય, પણ ગાઈસ, આપણે અત્યારે બજેટ નથી આટલું બધું લેવાના. તો ગાઈસ, મસ્ત છે કપડાં. ટ્રાફિક બી એટલું થઈ ગયું હોય ગાઈસ, એટલા માટે. જો ગાઈસ, હું આ ગલીમાં એકલી એક્ટિવા લઈને આવું તો કેટલાય જણાને પાડ દઉં, ઠોકી. તો ગાઈસ, આમાં ઘણા લોકોમાં હામું જોવે. પતંગો પતંગો, મસ્ત મજાની. ગાઈસ, આપણે દૂર હજી દુકાન દૂર છે, પણ તમને બતાવું, તમે જોજો. ગાઈસ, આ તમે જોઈ શકો, મોટી દઈને આવી ગઈ મસ્જિદ. ના ગાઈસ, હા આવડે છે, પણ હું તો નાટક કરું છું. તો ગાઈસ, ફાઇનલી પહોંચી ગયા છે આપણે. તો ગાઈસ, હવે આપણે ફટાફટ બધું લઈ લીધું અને લઈને નીકળી ગયા પાછા. તો ગાઈસ, તમને બતાવો. તો ગાઈસ, આજે રસ્તો કેમ, અમે રસ્તો બદલી નાખ્યો, તમે જો. તો ગાઈસ, મસ્ત હવે પહોંચી ગયા આપણે પાર્લર. તમે જો, અને આ છે.